જય મહેશ જટાજૂટ કંઠ સોહ કાલકૂટ, જન્મ મરણ જાય છૂટ નામ લેત જાકે. તીન નયન ચંદ્ર ભાલ કંઠ મેં મુંડન કે માલ, શોભે તન મૃગ સાલ કટી નાગ બાકે. ગૌરી બસત સદા સંગ ભસ્મ લસત અંગ અંગ, શીશ ગંગ કે તરંગ વહાન વૃષ ભાકે. કર ત્રિશૂલ રૂ કુઠાર બ્રહ્માનંદ નિર્વિકાર, જાકી મહિમા અપાર કહત વેદ થાકે. જાકી મહિમા અપાર કહત વેદ થાકે. જાકી મહિમા અપાર કહત વેદ થાકે. Thank you so much, thank you very much. બેન મહાદેવના મંદિર આવ્યા, બે મોટા બગલ થેલા ખંભે ટીંગાડેલા, શિવલિંગ પાસે થેલા પછાડ્યા. મેં કીધું આ થેલામાં હું લાવ્યા? ત્યાં તો અંદરથી જીવતી બિલાડી કાઢી. બોલો, મહાદેવને મીંદડી અડાડી. બીજા થેલામાંથી જૂના આંતરદેશી ને પોસ્ટકાર્ડ ને કવર ને એ અડાડ્યા ને બે થેલા ખંભે નાખીને હાલતા થયા. હું તો દર્શન કર્યા વગર બેનની પાછળ દોડ્યો. મેં કીધું બેન આ શું કર્યું? મને કે બીલી પત્ર ન મળ્યા. આ બહેનોએ તો જે બુદ્ધિના ગાળિયા કર્યા. આહા, મારા ભાઈબંધના બાપા ગુજરી ગયા. મેં કીધું મરતી વખતે કંઈક કહેતા ગયા? મને કે હોઠ ફફડતા હતા, પણ મારી બા સામે ઉભા હતા તો બિચારા બોલી ન શક્યા કાંઈ. એક ભાઈ મરવા પડ્યો તો એની ઘરવાળીને મરતા મરતા છેલ્લા શ્વાસ હાલે, એ કે હું ગુજરી જઉં પછી એક કામ કરીશ. કે બોલો. આવું ન બોલો, આવું ન બોલો. ના કે હું મરી જવાનો, પણ એક કામ કરીશ. કે શું? કે સામેવાળા મનસુખભાઈ હારે પરણી જજે. એની ઘરવાળી કે મનસુખભાઈ તો આપણા દુશ્મન છે. તો કે એટલે તો કહું છું ગાંડી કે હા, મારી પથારી ફેરવી હવે મનસુખાની ફેરવી. અમુક તો ખરેખર અદ્ભુત હોય. હમણાં ભાદરવો ગયો નવરાત્રી પહેલા, મારો પાડોશી કાગવાસ નાખતો, એના બાપા ગુજરી ગયેલા હતા. આમ અડધી કલાક સુધી હો આમ ખીર ને પૂરીના કટકા કાગ વાસ કાગ વાસ, એ કઈ કાગડો આવે નહીં. બહુ દુખી થયો, બાપા કેમ નહીં આવતા હોય? અડધી કલાકે એક દુબળો કાગડો આવ્યો, પણ આમ હાવ દુબળો લેવાઈ ગયેલો હાવ. ઈ પાછો આમ ચક્કર ચક્કર ફરે, લેન્ડિંગ ન કરે. પાછો મારો પાડોશી દુખી થઈ ગયો, બાપા કેમ ઉતરતા નહીં હોય? એમાં એનું ધ્યાન ગયું, એની બા બાજુ ઊભા હતા. છોકરો કે બા તમે ઘડીક ઘરમાં જતા રહો. એની બા કે કેમ? તો કે બાપા હજુ તમારાથી બીતા લાગે. કાગડો થઈને આવ્યા તો મારા બાપાની ફડક ન ગઈ બા. પણ એની બાએ જે વાત કરી સાંભળીને મને 3 દી તાવ રહ્યો સાહેબ. એની બા કે કાંઈ મુઓ મારાથી બીતો નથી, એને પહેલેથી જ મારા હાથનું ભાવતું નહોતું.
Joke અહીંયા પૂરી નથી થઈ, જોક હવે શરૂ થાય છે. એની છેલ્લી લીટી સાંભળજો. ઈ કે કાંઈ મુવો મારાથી બીતો નથી, એને પહેલેથી જ મારા હાથનું ભાવતું નહોતું, ઈ સામેવાળી સવિતાના ખોરડે ખીર ખાઈને આવ્યો હશે. જિંદગી જીવવી છે પણ આવી રીતે નથી જીવવી સાહેબ. ફ્લેટમાં રહેવા માંડ્યા. હવે તમે જુઓ, 4 જ ઇંચની દિવાલ વચ્ચે, આ બાજુ છગનભાઈ રહેતા હોય, આ બાજુ મગનભાઈ રહેતા હોય. આ મારી બે આંગળી વચ્ચે ગેપ છે ને, આને બે આંગળી ન કહેવાય, એકને અંગૂઠો કહેવાય. તો આટલી જ જગ્યા દિવાલ. હવે આપણે આમાં રહેવા માંડ્યા. એટલે છગનભાઈને એના બાપુજીનો ફોટો ભીતે ટીંગાડવો હોય એટલે એક હાથમાં ખીલો લે, એક હાથમાં હથોડી લે, અને આમ ખીલો ભીતે રાખીને એક જ હથોડી મારે, મગનની માં નીચે. મગનો પાછો બાજુ આવે, મારી બાન ધક્કો કોણ માર્યો? હવે છગનથી એમ તો કહેવાય નહીં મારા બાપુજી હતા. એટલે આવી જિંદગી હાવ જીવવા માંડ્યા આપણે. એમાં તમે આ 2 કલાક સુધી દાંત કાઢ્યા. હવે તમે તમારું બીપી માપી લેજો ને, જો ક્વાઇટ નોર્મલ ન હોય ને તો હું પ્રોગ્રામ મૂકી દઉં સાહેબ. અત્યારે બીપી માપી લ્યો. અને એક વસ્તુ બધા જ પરણેલા પુરુષો ખાસ સાંભળજો, પત્નીની સાથે પ્રેમથી વાત કરશો તો બીપી ક્વાઇટ નોર્મલ રહેશે. પત્નીની સાથે પ્રેમથી વાત કરશો શુગર તમારી લેવલમાં રહેશે. પત્નીની સાથે પ્રેમથી વાત કરશો ડિપ્રેશન જતું રહેશે. પત્નીની સાથે પ્રેમથી વાત કરશો તો દિલ બાગ બાગ ગાર્ડન ગાર્ડન થઈ જશે. શરત ખાલી એટલી કે ઈ પત્ની બીજાની હોવી જોઈએ. આટલી જ શરતનું પાલન કરો, ગાર્ડન ગાર્ડન થઈ જશો, કોઈ જાતની તકલીફ નહીં આવે, બીપી નહીં વધે, શુગર નહીં વધે. આ તમને ગેરંટી આપો, આ કરવા જેવા છે. પછી ભલે જેલમાં જઈને કરવા પડે તો આ ખતરા કરજો. પણ મારા દીકરાએ એક સરસ વાત યાદ કરાવી છે, એક જ મિનિટમાં કહી દઉં. Thank you Maulik. Bharat એક જ દેશ એવો છે જેને આપણે માં કહીએ છીએ, બીજા કોઈ દેશને માં નથી કહેવાતું. ભારત માતા, જુઓ, મધર ઇન્ડિયા, ફાધર ઇન્ડિયા નહીં, મધર. દુબઈ તો નામ બાઈ માણસ જેવું છે ને, નહીતર કંકુ બાય, ચંપા બાય અને દુબાઈ, પણ તોય દુબઈને માં નો કહેવાય. હું અને મારા વાઈફ ગયા હતા એ વખતે બુર્જ ખલીફા નહોતી, બુર્જ અલ અરબ હતી. આ સત્ય ઘટના, જોક નથી. સ્ત્રીનો સ્વભાવ ને તે બુર્જ અલ અરબ હોટલ બતાવી મને કે હાવ લોભિયા રહ્યા. મેં કીધું કેમ? અને કે એક જ દી રોકાવાનું હતું, આમાં ન રહેવાય.
હું એક અક્ષર ન બોલ્યો. બાવડું જાલીને રિસેપ્શન ઉપર લઈ ગયો. ત્યાં એક લેડી બેઠી હતી, એને મેં એટલું જ કીધું કે આ હોટલના સસ્તામાં સસ્તા, એની નીચે અંડરલાઈન કરો, સસ્તામાં સસ્તા રૂમનું 24 કલાકનું ભાડું દિરહામમાંથી ઇન્ડિયન રૂપીઝમાં કન્વર્ટ કરી અને આમને કહો. મને બોલતા વાર લાગી એટલે એને ગણતા વાર ન લાગી. આમ ફિંગરિંગ કરી કેલ્ક્યુલેટર ઉપર અને સાવ ધીમે રહીને હાવ નોર્મલી 6,20,000 રૂપિયા. પછી મેં મારા એકના એક ધર્મપત્નીને એક જ વાક્ય કીધું, સુરેન્દ્રનગરનું ઘર કાઢી નાખી, તો અહીંયા એક રાત હુવા દે. ઘરનું ઘર વેચીને આવ્યા હોય, હવાર સુધી નીંદર ન આવે. મને કે હાલો ને કે એસ્ટોડિયા ક્યાં ખોટી, એસ્ટોડિયામાં ઉતારેલા. સાહેબ એટલા બધા અનુભવ થયા છે. પણ ચાલો છેલ્લી વાત, આમ આમ આ ખરેખર હજી 2-3 કલાક તો આરામથી બોલી શકાય. ના ચાલુ નથી રાખવું, ચાલુ. ભારતને આપણે એકને માં કહીએ છીએ, દુનિયાના કોઈ દેશને માં નથી કહેવાતું. તો છેલ્લી એક મિનિટ માટે ભારતનો જે નકશો છે એને મેપ ઓફ કન્ટ્રી નહીં પણ ભારત માતા ઊભા છે એવી કલ્પના કરો એક મિનિટ માટે. જમ્મુ એન્ડ કાશ્મીર એ માનું મુખારવિંદ છે અને કન્યાકુમારી એ મારી તમારી માતાના ચરણારવિંદ છે. તો મારું તમારું ગુજરાત છે ને એ આમ ભારત માતાએ લાડથી કેડમાં તેડેલું એનું બાળક હોય ને એવું રૂપાળું લાગે ગુજરાત. અને સાહેબ તાલી વગાડવાનું મન તો હવે થશે ને, હું તમને ગેરંટી સાથે કહું છું કે આ 2-2.5 કલાકના કાર્યક્રમમાં નહીં પડી હોય એવી તાલી આ વાક્ય પૂરું થશે એટલે પડશે. મારી તમારી ભારત માતા છેલ્લા 75 વર્ષથી ઉઘાડા માથે ફરતી હતી, બે ગુજરાતીએ એને મુગટ પહેરાવી દીધો સાહેબ. 370ની કલમ જે હટાવી એ ભારત માતાના મસ્તક ઉપર પહેરાવેલો મોંઘામાં મોંઘો મુગટ, મોંઘામાં મોંઘો કિરીટ, અને એના માટે નરેન્દ્ર મોદી અને અમિત શાહના આપણે યુગો સુધી આભારી છીએ. ભારત માતા કી વંદે, ભારત માતા કી વંદે.